તો હેલો, ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો હાલો, આપણે આજનો દિવસ કન્ટિન્યુ કરીશું દીવા કરીને. માલે ધોવાઈ ગયા હે બધા. આ ગુડીભાઈ દૂધે પી લીધો હે, ભાઈ બધા. તો હાલો, હવે આપણે દીવા કરતા આવી, લેકિન પેલા હે ને ફૂલ લેતા જઈ. હા, this is લાલ ગુલાબ કા ગોટા. બે આ લઈ લઈ. To this red gulab da ગોટા. મિત્રો, હવે જાતા આવી. તો મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે ફૂલ ચડાવી અને દીવા કરી દીધા હે. તો હાલો, હવે આપણે ચોકલેટો કાલ થઈ રહી હતી, છોકરાઓને દેતા આવી. ત્યારબાદ ઘરે જઈને થોડીક પેટ પૂજા કરી લઈ. હાલો મિત્રો, એને બોલાવી એટલે આગળ હે. એ ચાંદની, આ તો ચાંદલો નીકળો. ચાંદનીને બોલાવ. તે બધી તું લઈ લે તો આને નથી દેવી? લે, વાહ, એક ઓલી ચા ઓલીને દેજે હો ને, શીતલને. મિત્રો, અહીંયા ચાલે છે ભાણા ને અહીંયા ચાલે છે રોટલી. વાહ, ફૂલકતી નથી? આવડે તો થાય ને ફૂલકે ને. તો આજ કંઈ ખાસ મેન્યુમાં શિરામણમાં નથી, એટલે ઘર ઘી કાં થોડુંક માખણ કે આમ કંઈક ખાઈ લેશું. હાલો, હું તમને ખાવા ટાણે મળું. મિત્રો, પીરાવવામાં હે માખણ, ચટણી, મસાલો, મીઠો મસાલો, ખારો મસાલો, સેજ નમક ને ભાખરવડીને હે, એનો રાઉન્ડ પછી લેશું, પેલા આ ખાઈ લઈ. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે. તો હલો, હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. ગરનો ડબલો લેવા જવાનું છે. ડબ્બો કે ડબલો ગમે એ મેળ આવીને લેતા આવીશું. તો હાલો, જતા આવી થોડીક વાર પછી. તો મિત્રો, મસ્ત મજાના છોકરા આજે નેદે છે. મજૂર આજે આપણી વાડી માંડવા વડી વાડીમાં હે, નેદે છે. તો ભાઈ ચા લેવા આવ્યા છે. હું લેવા આવ્યો? હે, ચાય? વાહ. હાલો, તો એને ચાય દઈ દઈ. પછી આપણે ચક્કર મારવા જાઉં હમણાં. હાલો, આપણે જતા આવી, ઓલા નેદે છે અહીંયા, જોતા આવી કેટલું બાકી છે, કે મેં ચાલુ કર્યું તો ક્યાં પૂગ્યા છે. તો હાલો, જતા આવી. તો વાંથી લેતા આવતા હતા ને એ વાં પૂગી ગયા. હવે તો જાજુ નથી, બે ક્યાર જ છે. તો એ નેદી લે. ને માંડવાના હુયા બેહી ગયા છે, ઝીણા ઝીણા બીબડા થવા માંડ્યા છે.
તોય હજી પણ ઘણા બધા ફૂલ છે. સારો થવો જોઈએ, વખાણતા હોય બધા કે સારો થાય. હવે નવી ટ્રાય કરી હતી, જોઈએ હવે કેવો થાય. વચમાં તો ક્યાંય ખડ નતું, પણ આજે પારી પારી હોય ને, પારી પારી માથે કોક કોક બિયારો ઉગ્યો હોય તો એ લેતા જાય. આમ ધીરે ધીરે વાદળા તો થાય જ છે, જો કે વરસાદ આવવાનો જ છે, આવી જ જાય આજ એવું લાગે છે. તો જોવાય હવે આગળ આગળ શું થાય. મિત્રો, બાબા અહીંયા બેઠા. બાબા, મજામાં ને? તો વાંધો નહીં, નેદવાનું હાલતું લાગે. અહીંયા એને નેદી છે, એને એટલું જ રહ્યું, જાજુ હે નહીં. આ ત્યાં જતા આવી. ઓકે લકે, હાલો, સમજો શું કરો ભાઈ? નીંદર આવતી લાગે છે. ખબર પડી ગઈ? હા, ઓહો. બેઠા હે આપણે દાદા આગળ. તો દાદાને આપણે પૂછી કે તમે વેલા કૂતરા રાખતા કે ના રાખતા, આપણે પારલ હતા કે નતા? હું દાદા, મજામાં?
હા, મજામાં.
આપણે રાખતા કૂતરા મોર?
મોર કૂતરા તો પાડતા હો બધા.
કેવા હતા? આવા જ હતા કે?
આવા જ હોય, પણ પછી આવે આવું સાટ ને આવી નહોતી, પણ રોગા ગલુડિયો લઈ આવ્યા હોય ને પછી મોટો થાય ને પછી.
એટલે આમ વાયડા હતા કે વાયડા નતા?
કડકના, કૂતરી કડકડી થઈ હતી, કોઈને ગરવા ના દેતી, તોડી નાખતી જણને નામે.
આપણા કામરિયા દાયરામાં હતી ને?
હા, બધા દાયરામાં કે ના જવાય, કૂતરી છે.
છે. મિત્રો, ઓલે ઘરેથી આવી ગયા હે ને અત્યારે બપોરામાં હે મગની અડદની દાળ, સુગંધ વડા ગરમા ગરમ છે હો. તો હાલો જમી લઈ, ત્યારબાદ ખંભાળીએ જશું. બાપા, અડદના ના શાકમાં શું નાખો તમે?
આ તો માખણ છે ભાઈ. અડદના શાકમાં માખણ ખવાય, કારણ કે વર્ષો પહેલા છે ને એના માણસો બધા માખણ, કોઈ મહેમાન આવે ને તો માખણ નાખીને દે કઠોળના શાકમાં.
વાહ, મારે નાખવું તો જરીક નાખ દેજો મને.
હા.
બસ બસ, જાજુ નહીં. હાલો મિત્ર, ખાઈ લે, ત્યારબાદ મળી. મિત્રો, હાલો આપણે ઘરનું ડબલું લેતા આવી, બોલો લેતા જઈએ, એક ડબ્બો ને એક ડબલું બે નાખતા આવી, કેમ કે પછી આપણે છાંટવામાં જો હે ઘરને દૂધ. તો હાલો જતા આવી અને લેતા આવી.
તો ફાઇનલી મિત્રો, આપણે ખંભાળે પૂગી ગયા અહીં અને હાલો હવે તો ઘરનું ડબલું ને ડબ્બો ને બધું લઈ લઈ, ત્યારબાદ પાછા ઘરે જાય. તો બન્યા રહેજો. મિત્રો, એક જગ્યાએથી હપેતરો લેવાનો હતો, એ હપેતરો લઈ લીધું છે. તો હાલો હવે આપણે ઘરનું ડબલું લઈ લઈ, ડબ્બો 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 લઈ લઈ, ત્યારબાદ ઘરે જાય. મિત્રો, ઘરનો ડબ્બો લઈ લીધો છે, ડબલું લઈ લઈ. તો આપણે ખાવા માટેનો ઘરનો ડબ્બો આવી ગયો છે અને બીજો ડબ્બો આવે છે. ડબલું આવી ગયું છે ને ડબ્બો આવે છે. તો હાલો, નતો આવી ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
મસ્ત મજાનો કોન આપણે ખાઈ લીધો છે. એટલે ગાડીમાં પડી છે. હાલો ગાડીમાં જઈને ઘરે જઈ વેલા. બધું કામ પતાવી લીધું છે ને હવે આપણે ખંભાળિયાથી નીકળી ગયા અહીં. તો હાલો હવે ધીરે ધીરે ઘરે જાય. અને હા, ફોર વ્હીલ હાંકતા હોય તો જરીક સીટ બેલ્ટ પહેરી લઉં તો સારું, આપણા હાટું ને સામેવાળા હાટું. ઓકે, તો હાલો હવે ઘરે જાય. આપણે થોડું બકાલું લેવાનું હતું, તો હાલો લઈ લે અહીંથી. તો બકાલું લઈ લીધું છે. લેવામાં તો મેં આવી ગયો, ચાલુ થઈ ગયો. તો ફાઇનલી હું ગાડીમાં ઘાએ ઘા પગી ગયો ને પલરી જાત. તો હાલો હવે ઘરે જાય. યસ યસ, મારા માટે જ સ્પેશિયલ આવ્યો એ.
આમ અહીંયા સુધી ભાઈ પહોંચી ગઈ હતી, સમજો ગાડી.
હા, ભટકાવાનો હતો. હાલો તે કરાવી દે.
અરે.
હવે તો ખરી ને ટાબુ.
આમાં તો કયું મારું બોલ. ટાટું ટાટું મારે જો સ્ક્રબ માર દો.
સ્ક્રબ નહીં, ઓલો ટાટું ટાટું કેવા તો ભાઈ ઓળખે.
ઠંડુ ઠંડુ.
ઓલી ગોટી.
તો મારે ગોતવું જો હે.
હા હા, ગોટી ગોટી છે.
હા, મેકઅપ.
મેકઅપ.
Makeup makeup. પછી આખું ખોલીએ, આખું બંધ રાખીએ બહાર ગઈ ના. વાહ. બંધ. હવે જો તારે મજા આવે તારે ખાવ. ઠંડુ ઠંડુ થઈ જાય છે એમાં.
હું કે હું. હા હા, આવી જા. મોટું હરખું રાખ. વાહ ભાઈ વાહ, કાલે નતું આવું. આખું ખોલ. કેમ આખું નથી ખોલતી? શું થયું?
તો મિત્રો, મસ્ત મજાના થઈ ગયું બધું રેડી, દાઢી બાઢી.
તું મને તો લે, મને તો લે.
હા, તું
ઘર ભેગું થાને ભાઈ.
આવી જાય ભાઈ, બ્લોગમાં આવી જાય. એની જ કામ કર્યું છે આપણું. મજા ના આવી પણ હવે આવેલું, હવે આપણે થોડાક પૈસા કાપી લેવું એ બાને.
એ હા.
હાલો મિત્રો, હવે આપણે ઘર તરફ જાશું ધીરે ધીરે અને ત્યાં જઈને ગાય દોરાવાની છે. ઘરનો ડબ્બો મારા ભેગો છે, પણ હાલો ને કંઈક થઈ જશે. હાલો જાય. મિત્ર, મસ્ત મજાના ઘરે આવી ગયા છે. જાનકી હવે દવા, એનું કારણ છે કે આપણે એને ઘરવાળું પાણી કાયમ પાણી ઘર હાવ થઈ રહ્યો હતો, તો હું ઈ જ લેવા ગયો હતો ને થોડો ખોટી થઈ ગયો એટલે થોડું મોડું થઈ ગયું. તો હાલો હવે જરીક આને ફુવારી મારી દઈએ તો ગારો બધો પડી જાય. તો આ રીતે ગારો નીકળી જાય. પગનો ગારો હોય, બીજો તો ના હોય. બે બાજુ ધોઈ નાખી. મસ્ત મજાની બોલેરો ધોઈ નાખી છે, ચોખ્ખી થઈ ગઈ. પછી આખી ધોઈ નાખી, થોડા ખારો થઈને હું રાખી દઉં. તો હું ભરાણો જરીક નાહી લો. પેલા ઓલાને રોકીને લકીને બેને દૂધ પાતા આવી. ત્યારબાદ રોકી લકી હાલો.
એમાં કંઈક નાખવું તો રોટલો બોટલો થોડો.
રોટલો નાખો.
હા, થોડુંક.
હાલો નાખી દો જરીક. રોટલો ભૂઈ નાખ્યો છે. વાદો વાદ હાલે. તો ચંગુ મંગુ આગળથી આપણે આવી ગયા છીએ અને ત્યારબાદ આપણે નાહી ધોઈ લીધું, કેમ કે વાળ કપાવી અને દાઢી બાઢી કરાવીને નાહી લેવાય જરીક. તમે બધા નાહી લેજો જો કરાવતા હો તો. ચા પીએ છે, ગામમાંથી આવી ગયા છે. તો હાલો હવે આપણે દાદાના મંદિરે દીવા કરતા આવી. કેમ ખાલી જ ગામમાં ગયા હતા કે?
ડાયરામાં 2 વાગ્યે તો ભાઈ વ્યવહાર કરવો પડે ને.
વાહ, તો હાલો હવે આપણે દીવા કરતા આવી. આ શું પીઓ હો તમે? દૂધ હે કોફી? કોફી હે. વાહ, ઓહો, ચાંદની કોફી. વાહ. તો હાલો મિત્રો, હવે આપણે દીવા કરતા આવી. મિત્રો, મોટર ચાલુ છે. પપ્પા ઝાડવા પાતા હતા અને ઓલો આપણે ટાંકો ભરતા હતા ઉપરનો. જો આખી પાયલ છે આખો.
તો હલો, હવે આપણે જતા આવી. તો મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે આપણે દીવા કરી લીધા છે. તમે લોકો પણ જરીક દર્શન કરી લેજો અને ઘરે મહેમાન આવ્યા છે, તો હાલો આપણે હવે ઘરે જાય. મિત્રો, મહેમાન આવ્યા છે. આઈએ, આપકા સ્વાગત હે. કાલ શનિ રવિ હે, નદવા આવજો, નવરા હો તો આવી જાઓ ને. બરાબર છે. તો લકી અને રોકી બે આવી ગયા છે અહીંયા. તો હવે એ સુઈ જવાના છે, સુઈ જ ગયા છે ઓલમોસ્ટ. તો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો. અને ચેનલ ઉપર જો તમે નવા હોવ તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ નોટિફિકેશન સેટ કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વ્લોગ તમને કાયમ મળે. તો મળીએ કાલના નવા વ્લોગમાં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ.